એટલે મારો માણસ ત્યાં ગુયો ગયો છે ને અત્યારમાં ક્યાં ગયો છે મારો બેટો? એટલે ક્યાં ગયો તો?
રખડવા.
હવે રખડવાનો દીકરો થામા દુકાને જા, માવા લેતા.
હાલો જાઓ.
કાયમ કા આવજે પાછો.
એ હા,
ક્યાં જાય લા?
આ નીલાભાઈ હાટુ માવા લેવા જાવ.
અમે જો આમ પતંગો રીલ પાઈને વી આવ્યા. જો તને તો કોઈ પાયે ન દેતું.
હું આગળ મારા નીલાભાઈ પાસે જઈને પૈસા લઈને રીલ પાઈ આવું.
તારો પગાર કેટલો હે?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા ખાલી પતંગ જ આવે.
હે
સારું હાલ તો અમે જઈએ પતંગ ચકાવીએ હવે.
હા જાઓ ભાઈ જાઓ. હજાર રૂપિયા પગાર છે ને નીલાભાઈ હું પંદરસો રૂપિયા આપશે કે હજારની તો પતંગો આવશે, પાંચસો રીલ પાવાના થાય. પ્લાન વાપરવો જોઈએ, નકરામાં કઈ મળશે નહીં. હવે માવા લેવા નથી જવું, આગળ નીલાભાઈ પાસે જઈને પંદરસો રૂપિયા લઈને રેલ પાવા જવું છે. હવે
આ ડુંગળીમાં કાંઈ મળ્યું છે ને ને ખેર હે ને કરશું, કઈ ખબર ના પડતી. શું કરવું કઈ ખબર ના પડતી. એટલે લાવ્યો માવા તું?
માવા ના લાવવા, મને પંદરસો રૂપિયા આપો, મારે રેલ પાવા જવું છે.
હેના પંદરસો રૂપિયા દઉં તને.
મારે રેલ પાવા જવું છે.
હવે રીલ જ પાયેલું છે, અહીંયા પતંગ લાટ બધી આવશે, લૂંટી લૂંટીને સકાય રાખવાની.
રેલ લેવું જ છે, મને પંદરસો રૂપિયા આપો, મારે રેલ પાવું જ છે.
હવે રોવાનું બંધ કર, હું લાવેલો છું તારી હાટું ફિરકી. જા ઝૂંપડીની અંદર પડી છે, લઈ આય જા.
આ તો જૂની ફિરકી છે, બે બે વર્ષ પેલાની છે.
તો એ નાખવાની હોય, એને કાંઈ થોડું થાય.
હાલ હાલ મિલા, આપણે નીલાભાઈ ની વાડીએ જઈએ.
હાલ હાલ. પ્યાજ કેટલા પેસ કાપ્યા?
આજ તો ચાર પાંચ તો ઉલાળી જ નાખ્યા. નીલાભાઈ નો જ છે જો તું અડે અડે કાપવાનું છે હવે.
બસ મેં દસ પેસ કાપ્યા, દસ પેસ.
ઓહો, તો તો દાદા કાપી નાખ્યા. હું
નીલાભાઈ નું મારે કાપવાનું છે જોતું.
વો
તમે બે બાજુ છો એલા, ગામમાં દેકારો સંભળાય.
પતંગ એને સકાવા દેતા
એટલે જોલે આ રેલ હાટું રિહાણો છે.
આ તો જૂનું રીલ છે, મારે આને શું કરવું?
તો અમારે યાર પતંગ લૂંટવા આવતો હોય તો.
જો પતંગ જાય.
ઓય બાપા, વાગે ભાઈ. એ ઉભા રે, મને લેતા જાઓ. એટલે ઉભા તો રહ્યો, મારે આવવાનું છે. એ પતંગ મારા હાથમાં રે, પતંગ મારા હાથમાં રે. અલા પણ પતંગ મારા હાથમાં આવી છે.
ઓય, મારી વાડીમાં શું કરો તમે બધા?
એ ભાગો, એ વાડીના ખેડૂ આવી જા.
ઉભા રહો, ઉભા રહો.
આ દોડતું દોડતું કોણ આવે? બ બહાટી આવતું લાગે મારા બેટા. ઓય ઓય, એલા કેમ ગાયમ કા દોડતા દોડતા આવ્યા છો?
એટલે માન માન કરીને પતંગ આવી છે તો આ બે ફાડી નાખી હારી નાના.
પતંગ ની કાકરા આગળ ખેડૂત મારે. નીલાભાઈ, તમે કેમ વહી આવ્યા?
એલા ભાઈ, હું તો હાવ થાકી ગયો એટલે પછી વહી આવ્યો કાયમ કા.
મારી વાડીમાં પતંગ લૂંટવા આવ્યા. હવે લૂંટવા આવે તો પાડી દેવા છે મારી મારીને.